નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જે ચર્ચા કરવાના છે તે આઈ ખેડૂત પોર્ટલમાં હાલ 11/2025માં કેટલી યોજનાઓ ચાલુ છે તેના વિશેની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો હાલ આઈ ખેડૂત પોર્ટલમાં જે ખેતીવાડી વિભાગ, પશુપાલન વિભાગ, બાગાયત વિભાગ અને આત્મા એટલે કે પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ જે છે તેમાં કેટલી યોજનાઓ ચાલુ છે તે વિશેની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો વિડીયોમાં આપણે આગળ વધીએ અને જો વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો પ્રથમ વખત ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આ સિવાયના મેં બીજા પ્રાકૃતિક ખેતીના તેમજ કૃષિ રાહત પેકેજના જે હાલ ફોર્મ ભરવાના ચાલુ છે તેના વિશેના વિડીયો બનાવી મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે અને તેની લિંકો પણ મેં નીચે આપેલી છે. તે પણ જો તમારે જોવો અને માર્ગદર્શન લેવું હોય તો તેમાંથી તમને માર્ગદર્શન મળી જશે. તો હવે આપણે આઈ ખેડૂત પોર્ટલમાં જેટલી યોજનાઓ ચાલુ છે તેના વિશેની ચર્ચા હવે આગળ કરીએ.
તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો ડ્રોનથી છંટકાવ માટેની યોજના હાલ ચાલુ છે. પછી દવા છાંટવાના પંપ માટેની યોજના ચાલુ છે. પછી પંપ સેટમાં મોટર અને મશીન માટેની ઓનલાઈન અરજી ચાલુ છે. તાડપત્રી માટેની ઓનલાઈન અરજી ચાલુ છે. અને જે મુખ્ય ઘટક છે તો ટ્રેક્ટર માટે ઓનલાઈન અરજી હાલ ચાલુ છે. અને જેમાં આપણે અરજીની વાત કરીએ તો તાડપત્રી માટે 24/11/2025 સુધી, દવા છાંટવાનો પંપ છે તેમાં 24/11/2025, ડ્રોનથી છંટકાવ માટે 31/1/2026 અને મોટર મશીન જે પંપ સેટ છે તેમાં 24/11 સુધી છે. અને ટ્રેક્ટર 20 પીટીઓ હોર્સ પાવરથી વધારે માટે 29/11/2025 સુધી ઓનલાઈન અરજી છે. અને આગળ અન્ય યોજના વિશે વાત કરીએ તો post harvest value chain oil સીડમાં 30/11/2025 સુધી, સેન્દ્રિય ખેતી રેસિડ્યુ માટે ટેસ્ટિંગ નમૂનાની ચકાસણી માટે 31/1/2026 સુધી, સેન્દ્રિય ખેતી માટે રજિસ્ટ્રેશન, ઇન્સ્પેક્શન, સર્ટિફિકેશન, ટ્રાન્સપોર્ટેશન ફીના વળતર ઘટક હેઠળ 31/1/2026 સુધી અને અરજીઓ ચાલુ છે. અનુસૂચિત જાતિના લોકોને પ્રાકૃતિક ખેતી માટે બે દેશી ગાયની ખરીદી માટે 30/11 સુધી રાજ્યવ્યાપી સઘન ખસીકરણ યોજના છે. પશુપાલન થકી સ્વરોજગારી હેતુસર 50 દુધાળા પશુઓના ડેરી ફાર્મની સ્થાપના માટે સ્વરોજગારીના હેતુ પશુપાલન વ્યવસાય માટે 12 દુધાળા પશુના ડેરીના ફાર્મ માટે 30/11 સુધી છે તમામમાં. પછી અનુસૂચિત જાતિના લાભાર્થી માટે મરઘા પાલન તાલીમ અંતર્ગતની યોજના છે. 1થી 20 દુધાળા પશુ એકમની સ્થાપના માટે રાજ્યના પશુપાલકોને 12% વ્યાજ સહાય, તેમાં અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના પશુપાલકોને આ યોજનામાં લાભ મળવાપાત્ર છે, જેની સામે અરજીની તારીખ મેં આપેલી છે. પછી અર્બન ગ્રીન મિશન કાર્યક્રમ માળીની તાલીમ, તો તેમાં 6/12/2025 સુધી છે. મેન્ટેનન્સ અને ઓઇલ પામના આંતરપાક માટે ઇનપુટ ખર્ચમાં 20/3/26 સુધી છે. પોસ્ટ હાર્વેસ્ટ મેનેજમેન્ટના સાધનોમાં વજન કાંટા તથા પ્લાસ્ટિક કેરેટ્સ જે છે તેમાં 23/11/25 સુધી ઓનલાઈન અરજી ચાલુ છે. જેમાં અર્બન ગ્રીન મિશન કાર્યક્રમ માળીની તાલીમમાં 3 દિવસની તાલીમ હોય છે, જેમાં 750 રૂપિયા સહાય મળવાપાત્ર છે.
અને મેન્ટેનન્સ અને ઓઇલ પામના આંતરપાક માટે તેમાં ટોટલ લગભગ 1 લાખ જેટલી સહાય મળવાપાત્ર હોય છે, જેને 4 હપ્તામાં કે 5 હપ્તામાં આપવામાં આવે છે. પોસ્ટ હાર્વેસ્ટ મેનેજમેન્ટમાં પણ એ રીતનું છે. જરૂરિયાત આધારિત નવા મોબાઈલ ડિવાઇસ સ્માર્ટ માટે કૃષિ સખી તથા સીઆરપીને ખરીદી માટે સહાય, જેમાં 4000ની મોબાઈલ ખરીદી માટે સહાય આપવામાં આવે છે, જે આત્માને કૃષિ પ્રાકૃતિક વિકાસ બોર્ડમાં છે અને તેમાં 30/11/2025 છેલ્લી તારીખ છે, જેમાં સીઆરપી અને જે કૃષિ સખી હોય તેને સહાય મળવાપાત્ર થાય છે આમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આઈ ખેડૂત પોર્ટલમાં જે હાલ યોજનાઓ ચાલુ છે તેના વિશેની માહિતી લીધી. જો વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને જો પ્રથમ વખત ચેનલમાં આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આ બાબતે જો આપને કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો, જેથી હું તમને તેનો પ્રત્યુત્તર આપીશ. તો અમે કોઈ નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને આવજો.